સાબરત જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ સપ્તેેશ્વર ખાતે આજે કાર્તિકી પૂનમને લઈ મેળો યોજાયો તે મેળામાં તર્પણ વિધિ કરી અસ્થિઓનું વિસર્જન કરાયું હતું હિન્દુના સંસ્કૃતિ મુજબ પિતૃઓના મોક્ષ અને તર્પણ કાર્ય માટે કાર્તક માસ પણ શ્રેષ્ઠ મનાય છે ત્યારે સાબરમતી નદી કિનારે આવેલા પ્રસિદ્ધ યાત્રાધામ સપ્તેશ્વર ખાતે આજે કાર્તિકી મેળો યોજાયો હતો જેમાં

આજે કાર્તક સુદ પૂનમ એટલે કે ઉત્તર ગુજરાતની અંદર સપ્તેશ્વર ગામમાં એક શ્રદ્ધાળુઓનું ગોળાપુર રૂપિયા અહીંયા આજનો મહિમા એવો છે કે કાર્તિક મહેલાની અંદર પોતાના પિતૃઓનું વિધિ જે તર્પણ વિધિ હોય મરણ પાસેની ક્રિયાઓ હોય એ બધું અહીંયા આ સંગમ સ્થળ અને પવિત્ર સ્થળ માની આખા સમગ્ર ગુજરાતમાંથી અહીંયા મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવે અને એ પોતે નદીના તટ ઉપર બધી જગ્યાએ તમે જોઈ શકો છો એ એમની પૂજા વિધિ તર્પણ વિધિ કરી અને પોતાના પિતૃઓનો મોક્ષ અપાવવા માટેની ક્રિયા વિધિ કરતા હોય તો આ કારકત મહિનાનો ખાસ મહિમા છે આજના દિવસે દેવ દિવાળી દેવોની દિવાળી કહેતા હોય છે અને અહીંયા લોકો તર્પણ વિધિ કરવા માટે સપ્તેશ્વર આવતા હોય છે હજારોમાં પબ્લિક માં આવતા હોય છે સવારમાં ચાર વાગે થી ચાલુ પબ્લિક થાય છે સાંજે છ સાત વાગ્યા સુધી પબ્લિક આવતી હોય છે જતી હોય છે વિધિ કરતો પૂર્વ